એ કેમ ડબલા લઈને જાય?
હે, ખબર પડી?
હા, શું
ગામમાં ડખો તો ખબર?
આજ બપોર થયો?
હા હા.
હોય જ ને, અમે અહીંયા હાજર જ હતા. અમે સમાધાન કરાયું.
ના હોય, શું હતું?
વાતમાં કાંઈ નહીં, બે હગા ભાઈ ઘરેથી કંટાળીને આયા હતા. એકની સ્કૂટી ને એકનું બાઈક આમ સહેજ ભટકાણું. એમાં ઓલો વરી કે તારો વાંક છે ને ઓલો વરી કે તારો વાંક છે ને આમ છે ને તેમ છે ને, મંડ્યા પેપઈ કરવા. મેં કીધું માય કાંગલાની જેમ શું બોલો હર્યા, મરદ થાવ મરદ. ગારામ ગારી આયા.
ગાળું બોલતા હતા?
અરે બે બે કટકા ગારું ગામ વચ્ચે.
મેં કીધું બજાર વચ્ચે ગાડું બોલે.
અરે બાબુલાલે પછી ઉચકાયા કે આમ ગામ વચ્ચે ગારું બોલતા હારા લાગો કાંઈ? માણસને હે ને બોલેલા શબ્દોના ઘા કોઈ દી રૂઝાતા નહીં. એકવારના લાકડીઓના ઘા હોય ને એ રૂઝાઈ જાય. પછી એમને કાંઈક લાઈટ થઈ, પછી મેળ આવ્યો.
પતી ગયો છે ને પછી તો?
ના ના, પછી જ લાકડીઓ લીધી ને.
તો
અરે ધબા ધબી પછી તો ગામ વચ્ચે હો ને આખું ગામ ભેગું થયું.
ગામમાં કોઈ ડાયો માણસ જ નતો.
હતા જ ને, અમે બે નતા. પછી મેં કીધું મેં કીધું માણસના દીકરા થાવ, બે હગા ભાઈ હો, આમ લાકડી ને લાકડીએ વઢો ગુંડા મવાલીની જેમ શરમ આવે છે કે નહીં? કોકના હાથ ભાંગે, કોકના પગ ભાંગે, માણસ મરે નહીં. અને રીબાઈ આખી જિંદગીને કરે કેસ, તો આખી જિંદગી કેસ કબાડા નહીં ભોગવવાના? મરદના તો આવા કજિયા ના હોય, ધીંગાણા હોય, ધીંગાણા એક ઘાને બે કટકા જ હોય.
પછી ધાડીયા લીધા.
પછી ધાર્યા ને ખપા ખપી હો મંડી બાકા ચીકી બોલાવા.
મર્ડર બર્ડર થઈ ગયા હશે ને?
ના ના, પછી તમે પોલીસને ફોન કરી દીધો હતો ને, પછી પોલીસ આવી ગઈ ને બેન લઈ ગઈ. અને અમે થયા જામીન. બચારા રાજી થઈને એમ તો પાંચ પાંચ હજાર આપ્યા અમને.
તમારું કામ થઈ ગયું છે ને તો?
હવે અમારું કામે થઈ ગયું ને એમનું કામે થઈ ગયું. હવે ઘરના કજિયા આમ બજાર વચ્ચે લાવે તો અમારે જેવા લાભ લઈ જ જાય ને. બે વાંદરા બાજે તો જ બલાડા ફાવે ને. ઘરનો કજિયો ઘરમાં મટાડાય, બારે ના લવાય.